જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે ભગવાન વિષ્ણુના દસમા અવતાર એટલે કે કલ્કિ અવતાર વિશે રસપ્રદ વાતો કરીશું. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે સમય સમય પર જ્યારે જરૂર પડે છે ત્યારે દરેક દેવી દેવતાઓ કોઈને કોઈ રૂપમાં ફરીથી પ્રકટ થયા છે અને પૃથ્વી પર જન્મ લે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુએ 24 અવતાર લીધા હતા. આમાંથી એક અવતાર કલ્કીના રૂપમાં થવાનો બાકી છે. શાસ્ત્રો અનુસાર અધર્મ તેની ટોચ પર છે અને ભગવાન વિષ્ણુ ધર્મની પુનઃસ્થાપના માટે કલ્કિ અવતારમાં પૃથ્વી પર દેખાશે અને અવતરશે. તો ચાલો જાણીએ ભગવાન વિષ્ણુના કલ્કિ અવતાર અને તેની 10 મહત્વપૂર્ણ વાતો. પહેલું, ભગવાન વિષ્ણુના કલ્કિ અવતારનું વર્ણન મત્સ્ય પુરાણમાં જોવા મળે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર કળિયુગના અંતિમ તબક્કામાં થશે. આ અવતાર કળિયુગ અને સતયુગના સંગમ દરમિયાન થશે. બીજું, ધાર્મિક પુરાણોમાં એવી ભવિષ્યવાણી છે કે ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કીદેવનો જન્મ સંભલ ગામમાં થશે. સંભલ ગામ ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં પણ છે. સ્કંદ પુરાણના 10મા અધ્યાયમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર સંભલ ગામમાં થશે. ત્રીજું છે, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર સફેદ ઘોડા પર બેસીને આવશે, જે રાક્ષસોનો નાશ કરશે અને તેના ઘોડાનું નામ દેવદત્ત હશે. તે આ જગતમાંથી પાપી લોકોનો નાશ કરશે અને ધર્મની પુનઃસ્થાપના કરશે. ચોથું, તમને જણાવી દઈએ કે કલ્કી નામનું એક પુરાણ પણ છે. પાંચમું, ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર 64 કલાઓથી સજ્જ હશે. છઠ્ઠું છે, વિષ્ણુયાશા નામના તપસ્વી બ્રાહ્મણના ઘરે ભગવાન વિષ્ણુના કલ્કી અવતારનો જન્મ થશે.
સાતમું, ધાર્મિક ગ્રંથ અગ્નિપુરાણના 16મા અધ્યાયમાં કલ્કિ અવતારનું નિરૂપણ કરવામાં આવ્યું છે, જેમાં કલ્કિદેવ ધનુષ અને બાણ પકડીને ઘોડા પર સવાર છે. આઠમું, કલ્કિ પુરાણમાં વર્ણન છે કે હાથમાં તલવાર લઈ અને સફેદ ઘોડા પર સવાર કલ્કિદેવ પાપી લોકોનો નાશ કરશે અને સનાતન રાજ્યની સ્થાપના કરશે. નવમું, આ સમયે કલ્કિદેવના મંદિરો પણ બનાવવામાં આવ્યા હતા, જ્યાં કલ્કિ અવતારની આરતી કરવામાં આવે છે, ચાલીસા વાંચવામાં આવે છે અને ભજન પણ કરવામાં આવે છે. દસમું, ઘણા લોકો માને છે કે ભગવાન વિષ્ણુએ કલ્કિ અવતાર લીધો છે, તે યોગ્ય સમયે બધાની સામે હાજર થશે. જો કે ભગવાન વિષ્ણુનો કલ્કિ અવતાર થઈ ચૂક્યો છે કે થવાનો છે તે કોઈ જ જાણતું નથી. તો મિત્રો, મારા આવા અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.